નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. દિલ્હી ગેંગરેપના મુખ્ય આરોપી રામસિંહની તિહાડ જેલમાં આત્મહત્યા. જયપુરમાં વકીલો પર પોલીસ દમન બદલ દેશભરના વકીલો હડતાલ પર. વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન યુએસએ દ્વારા બ્રાહ્મણ અગ્રગણ્યનું સન્માન. અમદાવાદ સહિત ગુજરાતભરમાં આજે સોના ચાંદીના વેપારીઓની હડતાલ. ઇન્ડિયા ફર્સ્ટ નરેન્દ્ર મોદીના મતે બિન સાંપ્રદાયિકતા. પંદરમીએ જીપીપી દ્વારા અમદાવાદમાં આગામી રણનીતિ માટે કાર્યકર્તા સંમેલન. દિલ્હી ગેંગરેપના મુખ્ય આરોપી રામસિંહે આજે સવારે દેશની સૌથી સુરક્ષિત ગણાતી તિહાડ જેલમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. રામસિંહ જેલ નંબર ત્રણમાં બંધ હતો. આજે સવારે પાંચ વાગે રામસિંહે કપડાથી ફાંસી ખાઈ લીધી હતી. ગૃહ મંત્રાલય જેલ પ્રશાસન પાસેથી આ બાબતે રિપોર્ટ માંગ્યો છે. જો કે રામસિંહના વકીલોએ આ આત્મહત્યા નહીં પણ મર્ડર હોવાનું કહ્યું છે. વકીલે કહ્યું કે કોઈની સાજિશને કારણે રામસિંહનું મર્ડર થયું છે. જો કે હાલ સરકારે આ આ મામલે મેજિસ્ટ્રેટને તપાસનો આદેશ આપ્યા છે. જેલ અધિકારીએ પોસ્ટમોર્ટમ બાદ જ સાચું કારણ બહાર આવવાની વાતને પુષ્ટિ કરી છે. રામસિંહ દિલ્હી ગેંગ રેપ પ્રકરણનો મુખ્ય આરોપી હતો. સોળમી ડિસેમ્બરની રાત્રે રામસિંહ બસ ચલાવી રહ્યો હતો. રામસિંહની આત્મહત્યા બદલ જેલના કેદીઓની સુરક્ષા અને જેલ પ્રશાસન પર સવાલો ઉઠ્યા છે. સોળ ડિસેમ્બરે દિલ્હીમાં ચાલુ બસે થયેલા ગેંગરેપ પ્રકરણમાં રામસિંહ સહિત પાંચ આરોપીઓ પર આત્મહત્યા, લૂંટ અને ગેંગ રેપના સહિતના ગંભીર ગુનાઓ બદલ દિલ્હી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. ઉલ્લેખનીય છે, ગેંગરેપ મામલે દિલ્હીમાં જોરદાર પ્રદર્શન થયું હતું અને તમામ આરોપીઓને ફાંસીની માંગ ઉઠી હતી. ગત સપ્તાહે જયપુરમાં વકીલો પર પોલીસ દ્વારા કરાયેલા લાઠીચાર્જના વિરોધમાં ભારતભરના વકીલો આજે હડતાલ ઉપર ઉતર્યા છે, જેમાં ગુજરાતના વકીલો પણ આ હડતાલમાં જોડાયા છે. આ હડતાલનું એલાન બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવ્યું છે.
मेरा एक सौ अड़तीस का केस था, आज की मुदत है, पर इधर आके मालूम पड़ा कि वकील लोग हड़ताल पर है, अंदर जाने नहीं देते मुदत की तारीख लेने भी।
और मैं किराया अंकलेश्वर से आ रहा हूँ तो मेरा पूरा दिन बिगड़ गया है। नहीं मिली अभी तक, अभी ऊपर जाने नहीं देते। कोर्ट चालू है लेकिन कोर्ट का कामकाज चालू है, वकील लोग अंदर नहीं जाने देते। अगर इधर वारंट निकल गया तो हमें तो मुसीबत में आ जाएगी।
દેશભરમાં વકીલો હડતાલ પર ઉતરતા કોર્ટ કચેરીના કાર્યો ખોરવાઈ ગયા છે. બીજી તરફ પોલીસ દમનનો વિરોધ કરતા દેશભરમાં વકીલોએ વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન અમેરિકા દ્વારા અમદાવાદમાં આવેલા રામબલી પ્રયાગ તિવારી ટ્રસ્ટ હોલ ખાતે એક સન્માન સમારંભ ડોક્ટર શ્યામ નારાયણ શુક્લની અધ્યક્ષતામાં તાજેતરમાં યોજાઈ ગયો. વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન અમેરિકા દ્વારા વર્ષ બે હજાર તેરના સન્માન સમારોહમાં બ્રાહ્મણ સમાજ માટે ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરવા બદલ પૂર્વ સ્કૂલ બોર્ડના ચેરમેન ડોક્ટર કૌશિક મહેતા, પૂર્વ વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ જગદીશભાઈ દવે, પૂર્વ ઓડાના ચેરમેન છનાલાલ જોશી, દિનેશભાઈ રાવલ, જેપી પાંડે, શશિકાંત તિવારી સહિત વિવિધ બ્રાહ્મણ સમાજના પ્રમુખોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર કૌશિક મહેતાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે બ્રાહ્મણ શક્તિ સ્વરૂપ છે, જે સમાજને ઉપયોગી અને માર્ગદર્શક રહ્યા છે. વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન અમેરિકાના પ્રમુખ ડોક્ટર શ્યામનારાયણ શુક્લાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વમાં જુદી જુદી જગ્યાએ વસતા બ્રાહ્મણ સમૂહોએ પોતાના સંસ્કારના સિંચન માટે એક થવાની જરૂર છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સોના ચાંદીની ખરીદી કરનારની ઓળખના પુરાવાઓ રાખવાની વેપારીઓને ફરજ પાડતા મની લોન્ડરિંગ એક્ટની વિવાદિત જોગવાઈના વિરોધમાં આજે અમદાવાદ સહિત રાજ્યમાં સોના ચાંદીના વેપારીઓ દ્વારા પ્રતિક હડતાલ હડતાલ પાડવામાં આવી છે. વેપારીઓએ પોતાના આ હડતાલ મારફતે જોગવાઈ સામે સખત વિરોધ વ્યક્ત કરીને હળવી કરવા માંગ કરી છે. વેપારીઓએ પોતાની આ હડતાલ હડતાલ મારફત મારફતે કાયદામાં જોગવાઈ સામે સખત વિરોધ વ્યક્ત કર્યો છે અને કાયદો હળવો કરવાની માંગ કરી રહ્યા છે. આજે ચોકસી બજાર, રતનપોળ, માણેક ચોક બુલિયન માર્કેટ બંધ બંધમાં જોડાયા છે. ચોકસી મહાજને આપેલી પ્રતિક હડતાલને રાજ્યના અન્ય સોના ચાંદીના સંગઠનોએ પણ ટેકો જાહેર કર્યો છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ બિન સાંપ્રદાયિકતાની આગવી વ્યાખ્યા કરતા જણાવ્યું કે બિન સાંપ્રદાયિકતાની સાચી વ્યાખ્યા ઇન્ડિયા ફર્સ્ટ છે. મોદીએ અમેરિકામાં શિકાગો અને ન્યૂ જર્સીમાં ભારતીયોને ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સ દ્વારા સંબોધન કરતા લોકોને શિવરાત્રી પર્વની શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે ભારત વિશ્વનો સૌથી યુવા દેશ છે. ભારતની યુવા શક્તિ દુનિયાનું ભાગ્ય બદલવાનું સામર્થ્ય ધરાવે છે. ભારતને વિશ્વગુરુ બનાવવાના સ્વામી વિવેકાનંદના સંકલ્પને સાકાર કરવા સાકાર કરવા તેમણે દેશવાસીઓને પ્રત્યેક કાર્યમાં ઇન્ડિયા ફર્સ્ટનો સંકલ્પ કરવા જણાવ્યું હતું. આપણું દરેક કર્તવ્ય ભારત દેશને સમર્થ પૂરું પાડવા અને દેશભક્તિના સ્વાભિમાનને સભર હોવું જોઈએ. અમદાવાદના એલિસબ્રિજ વિસ્તારમાં આવેલા ટાઉન હોલ ખાતે ગુજરાત પરિવર્તન પાર્ટીનું પ્રદેશ કાર્યકર્તાઓનું એક સંમેલન યોજાનાર છે. ગુજરાત પરિવર્તન પાર્ટીને રાજ્ય ચૂંટણી પંચ દ્વારા નોંધાયેલા પક્ષ તરીકે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બેટ નિશાન ફાળવવામાં આવેલ છે. હવે આગામી તમામ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં તાલુકા, જિલ્લા પંચાયતો, નગરપાલિકાઓ તથા મહાનગરપાલિકાઓ પાલિકાઓના પાલિકાઓમાં બેટના નિશાન સાથે ચૂંટણી લડી શકશે.
ગુજરાત પરિવર્તન પાર્ટી રાજ્ય ચૂંટણી પંચમાં અમે રજીસ્ટ્રેશન માંગ્યું હતું, એ મળી ગયું છે અને અમારું નિશાન જે બેટ છે એ સ્થાનિક સ્વરાજ્યની તમામ ચૂંટણીઓ માટે માન્યતા રાજ્ય ચૂંટણી પંચે આપી દીધી છે. એટલે ગુજરાત પરિવર્તન પાર્ટી આગામી તમામ તાલુકા, જિલ્લા પંચાયતો, મ્યુનિસિપલ કોર્પોરેશન, નગરપાલિકાઓ, આ તમામ ચૂંટણીઓ બેટના નિશાનથી સમગ્ર રાજ્યમાં આવતી પેટા ચૂંટણીઓ, ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની તમામ લડી શકાશે.
પરિવર્તન પાર્ટીને રજીસ્ટ્રેશન આપ્યું છે. રજીસ્ટ્રેશનની સાથે અમારા બેટના પ્રતીકને પણ માન્યતા આપી છે. એટલે પચીસ બે થી અમે બધા now we are entitled to have the local body elections to be contested on the symbol of bat. એટલે હવે અમને બેટના નિશાન ઉપર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ લડવા માટે એક અધિકૃતતા મળી ગઈ છે તારીખ પચીસ ફેબ્રુઆરીથી.
પાર્ટીના સિનિયર ઉપાધ્યક્ષ સુરેશ મહેતા, મહામંત્રી ગોરધન ઝડફિયાએ જણાવ્યું હતું કે ગુજરાત પરિવર્તન પાર્ટી દ્વારા પ્રજાના વિવિધ પ્રશ્નોને વિવિધ પ્રશ્નોને કાર્યક્રમો અને માધ્યમોથી ઉઠાવીને લોક જાગૃતિ સાથે અવાજ મજબૂત કરવાનો અને સાચા અર્થમાં વિરોધ પક્ષની ભૂમિકા ભજવીને લોકશાહીની વ્યથા મજબૂત બનાવવાની આગામી સંમેલનમાં ઘોષણા કરવામાં આવશે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.